હળવદ નગરપાલિકા સામે સફાઈ કામદારોના પ્રતિક ઉપવાસનો મામલો.
હળવદ નગરપાલિકામાં પાલિકાની શરતોને આધીન સફાઈ કામદારો પ્રતીક ઉપવાસનો સુખદ અંત આવતા સમાધાન થયું છે. હળવદ નગરપાલિકાના રોજમદાર સફાઈ કામદારો છેલ્લા નવ દિવસથી હડતાલ ઉપર ઉતર્યા હતા, જેને લઈ હળવદ શહેર ભાજપ પ્રમુખ અજય રાવલ અને પૂર્વ નગરપાલિકા પ્રમુખ દાદાભાઈ ડાંગરની મધ્યસ્થતાથી સફાઈ કામદારો અને નગરપાલિકાનું સુખદ સમાધાન થયું છે.
આજ રોજ હળવદ નગરપાલિકા મુકામે ત્રેવીસ તારીખથી હળવદ શહેરના સફાઈ કર્મચારીઓ જે હડતાલ ઉપર ઉતર્યા હતા, તો અમારા આગેવાન શ્રી દાદભાઈ મોહનભાઈ તથા ચીફ ઓફિસર શ્રી ઝાલરિયા સાહેબ દ્વારા મિટિંગ કરી અને એકાબીજાના પ્રશ્નો સોલ્વ કરી અને જે સુખદ સમાધાન થયું છે, જેથી કરી હળવદ શહેરીજનોને જે સફાઈની મુશ્કેલી હતી એ આવતીકાલથી તમામ કર્મચારીઓ કામ ઉપર ચડી જશે અને સુખદ અંત આવ્યો છે. તો પબ્લિકની સુખાકારી માટે જે નિર્ણય આજે કરવામાં આવ્યો છે, બહુ સરસ નિર્ણય થયો છે અને આ બાબતે હું તમામ નગરપાલિકા અધિકારીશ્રીઓ તથા સફાઈ કર્મચારીઓનો આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
હળવદ નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ ગત ત્રેવીસ તારીખથી હડતાલ ઉપર હતા, જેનું આજે નગરપાલિકા ઓફિસમાં વાટાઘાટો દ્વારા સુખદ સમાધાન થયેલું છે, જેના કારણે આવતીકાલથી તમામ કર્મચારીઓ રાબેતા મુજબ કામે ચડી જશે.
Ramesh Thakor, Hind T V news, Halvad.